નમસ્કાર મિત્રો, તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ. આ વાડીએ ખેડૂતો પોતપોતાની કોઠાસૂઝ પ્રમાણે અલગ અલગ જુગાડ કરતા હોય છે. ચાસમાં જ્યારે પાણી કપાસિયા ઓરવીને કરતા હોઈએ ત્યારે કપાસિયાની સાથે ખડનો ઉગાવો પણ બહુ થતો હોય છે. તો આ ઉગાવો ઓછો થાય એના માટે ટોમ મૂકવામાં આવતું હોય છે, ખડ ન ઉગે એના માટે થઈને. તો આને છાંટવું પડતું હોય છે. તો આ કાળઝાળ ગરમીમાં ભાગ્યા હેરાન ન થાય, એમને તડકો ન લાગે એટલા માટે આ એક એવો જુગાડ કર્યો છે કે અહીંયાથી જ આ મોટરનું પાણી જાય, એની સાથે ટોમ ખડનો ઉગાવો ન લે એની દવા પણ અહીંયાથી અહીંયા સાથે જ જતી રહે એના માટે આ પંપ ગોઠવો છે. અને એમાંથી એક લાઈન ગોઠવીને એ ત્યાં પાણી જાય એ દવાવાળું, અને ત્યાં થઈને સામે કટકા સુધી એ પાણી જતું રહે અને ડાયરેક્ટ પી જાય, જેથી કરીને આને ચાસે ચાસે ચાલીને છાંટવું ન પડે. તો આ ખેડૂતોનો જે જુગાડ હોય છે, કોઠાસૂઝ હોય છે, એ ખૂબ જ સરાહનીય અને પ્રશંસનીય હોય.